હેલો મિત્રો, હું છું દ્રિજા બાવસન. જય માં મોગલ ઓફિશિયલ 48માં તમારું સ્વાગત છે. તો મિત્રો, મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય રામા.
ભલે ભલે ભલે. તમારો વાળની વાતો થાય થાય. પસંદ અમારી પણ બહુ લાજવાબ છે, હે પસંદ અમારી પણ બહુ લાજવાબ છે. ઉદાહરણ તમારો જ લઈ લેજો. હે મારા દિલના ધબકારે તારું નામ છે, હે મારા દિલના ધબકારે તારું નામ છે. ઉદાહરણ તમારું જ લઈ લો વાલા. એ પસંદ અમારી પણ બહુ લાજવાબ છે, એ પસંદ અમારી પણ બહુ લાજવાબ છે. ઉદાહરણ તમારું જ લઈ લો, લઈ લો.
એ દિલમાં એના ટીડડે તલાવડે માં સબા જાયો પણી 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 ભલા. એ ટીડડે તલાવડે માં સબા જાયો પણી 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 ભલા. એ તલાવડીની કાંઠે રે મારા પીર દેને મેળ ભળા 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 ભળા. એ કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, વનરા વલ્લે વનવાલીડા, વનરા વલ્લે વનવાલીડા, હો કાનજી, હો કાનજી. એ કાનજી કાનજી કરતી ફરું, કાનજી કાનજી કરતી ફરું, વનરા વલ્લે વનવાલીડા, વનરા વલ્લે વનવાલીડા, હો કાનજી, હા કાનજી. એ તમો વિનાના મેલ સુના છે, તમો વિનાના ગામ સુના છે, તમો વિનાના મેલ સુના છે, તમો વિનાના ગામ સુના, સુના ગોકુળ ગામ વાલીડા, સુના ગોકુળ ગામ વાલીડા, હો કાનજી, હા કાનજી કાનજી. ઓ ધબકારો તેરે મારા દિલનો રે ધબકારો, ઓ ધબકારો તેરે મારા દિલનો રે ધબકારો. અરે તને રે જોઈને મારો હૃદય રાજે થાતો.
એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો. તન રે જોઈને મારો હૃદય રાજી થાતો, એલા તન રે જોઈને મારો હૃદય રાજી થાતો. યાદોની પાપણના પલકારા મારા જન્મો જન્મ સાહેબા તમને રે માગો. યાદોની પાપણના પલકારા મારા જન્મ જન્મ સાહેબા તમને રે માગો. દિલ સે કરો તો એક રે રે દુઆ, દિલ સે કરો તો એક રે રે દુઆ. ભાઈબંધ મળ્યો છે મને તારી રે જેવો, એ મને ભાઈબંધ મળ્યો છે મને તારી જેવો. આ છે સાઉન્ડ, હા સાઉન્ડ, હા ભલે મારા બેંજા માસ્તર, હા ઉસ્તાદ, હા મારા પેડ માસ્તર. ઓહો ભોલે ગયો મોતીડાનો હાર રે જમનાના તેરે, ભોલે ગયો મોતીડાનો હાર રે. રે ભોલે ગયો મોતીડાનો હાર રે જમનાના તેરે, ભોલે ગયો મોતીડાનો હાર રે. એક એક માતે હવા હવા લાખનો, એક એક માતે હવા હવા લાખનો. એ સોનાના દ્રવ્ય તો લાલ રે જમનાના તેરે, ભોલે ગયો મોતીડાનો હાર રે. એ ભોલે ગયો મોતીડાનો હાર રે જમના.
ના દે રે ભોલે ગયે મોતે નાનો હાર રે. ઉજે તલાવડે ને કોર પાણી જાતા પાણી ભરતાને જોયો સાહેબો. સોના રૂપાના બેડલા મારી મન ગમતે એ જોણી વાલા, મન ગમતે એ જોણી. નજરો નાખે હાલો હું તો રસ્તાની અજાણી વાલા, રસ્તાની અજાણી. આયો અષાઢનો મેઘ, પાણી ગયા તા પાણી ભરતાને જોયો સાહેબો. યોધે તલાવડે ને કોર પાણી ગયા તા પાણી ભરતાને જોયો સાહેબો. હળવે હળવે હાલો, ધીમે ધીમે હાલો, હળવે હળવે હાલો, ધીમે ધીમે હાલો. એ પીરજી આવો, ઓ પીરજી આવો, મારી સીતાપરની સરકાર નીકળી રે રામ. અલખ નિરંજન, અલખ નિરંજન. લે લે ના ઘેરમાં ઓલા ગુજરાતમાં ઝીણા મોર બોલે અમર રમાની રાજમાં. હે રમાયો ગમના રથ રમ્યા કે રમણા રમતો રે પીરજી. યારી ગોગોરાની જાણે રમા પીર તમે રંગે રમા પીરજી થકે રમા. આવા ફૂલડે રે આવા ધાવરા પીરજી મારા રંગે રમો પીરજી થકે રમા. રાજ રે અમે વાવડીના પાણી ભરવા ગયા પગ દિયે પગ લપકે.
મન કેડ કાંટો વાગ્યો, મન કેડ કાંટો વાગ્યો. તમે રાજ તિલકે કરો તૈયારી, આ ગયે ભગવા ધારી. આ ગયે ભગવા ધારી, આ ગયે રઘુપતિ અવતારી. તમે રાજ તિલક કરો તૈયારી, આ ગયે ભગવા ધારી.
હા, દેશ ભર્યો પરદેશ હોય ત્યાં રાજ સારું ન હોય. તો સામે એક પાદરની પાણીયારી પાણી ભરી રહી છે, તો સામે રાજ પણ દેખાય છે. તો લાવ પાદરની પાણીયારીને જઈને પૂછું કે આ કયું નગર છે અને કોણ એમાં રાજા રાજ કરે. હાલો હાલો હાલો. હે એવી પાદરની પાણીયારી તું જો મારી બેન જો.
હા વીરા.
એવી પાદરની પાણીયારી તું જો મારી બેન જો. કયા રે નગરને કોણ એનો રાજ રે?
એવા પરદેશી પંખીડા તમે તમારી દયા રે વીરા. આવા પરદેશી પંખીડા તમે તમારી દયા રે જો. એવા પાણીના પીવડાવો કુવા પામથી. એવી સામેની નગરે પિંગલગઢ દેખાય જો વીરા. એવી સામેની નગરે પિંગલગઢ દેખાય જો વીરા. આય મહારાજ રે કરે છે પડિયાર રાજ, અમીરા રાજ રે કરે છે પડિયાર રાજ. અરે વીરા, સામેની નગર દેખાય, પિંગલગઢ નગરી છે અને પડિયાર બાપુ રાજ કરે છે.
પડિયા રાજા રાજ કરે છે?
હા વીરા.
કાંઈ વાંધો નહીં.
તમે.
ક્યાંથી આવો?
અમે તો બહુ આગેથી આવી છે, પોકરણ ગઢથી ઠેઠથી આવી.
ક્યાંથી પણ આગેથી? ઓહો હો, ના તો અહીંયા હું લેવા આવ્યા?
આ જોવો ને, હાથમાં નથી દેખાતું કઈ નાળિયેર ને એવું?
માનતાનું છે તો
માનતાનું ન હોય ને. અમારા હાથમાં શેનું નાળિયેર હોય?
અમને હું ખબર હોય, ઉતાર ઉતાર લઈને આવ્યા હોય ગામમાં.
ઉતાર લઈને આવ્યો, છોકરો ગોતવા આવ્યો છું, એક નાળિયેર ઝીલાવવાનું છે.
તો છોકરા હું કાંઈ બાવળે બાંધ્યા હતા?
બાવળા નો બાંધ્યા પણ ક્યાંય રાજમાં ન હોય.
રાજમાં છે,
હા, એમ રાજમાં ન હોય.
ન્યા દેવાનું છે.
જોઈશ, મુહૂર્ત સારું હોય તો દઈશું.
લાવણ હું ઘરે જઈને વધેરે ખાઈ જાય, ત્યાં હું દેવા જાઉં?
એવો વધારે હોય ને તો દુકાને જ લઈને ખાઈ જાય.
પૈસા ક્યાં?
પૈસા નથી તમારી પાસે?
તો
પૈસા ન હોય એવું બને જ નહીં કોઈ.
છોકરીઓ પૈસા હોય કોઈ દી?
કપા બપા નથી વીણવા જતા?
મારા ના
માંડવી વીણવા જાય હમણાં 700 રૂપિયા દાડી છે. કેટલી? 700 રૂપિયા સિંગના ભાવ.
એ બાપા માંડવી વીણવા જાય
જવું જ પડે ને, હું ન જવું પડે?
તા હું લેવા?
જવું પડે, પૈસા ન હોય શું કરવું?
ઘરે જ ના પાડે, માંડવી વીણવા નથી જવું આપણે, ઘરે ને ઘરે રહ્યો.
આ બ્યુટી પાર્લર માં જઈને આ મોઢા કાબર ચિંતરા કરે છે ને કરીને આવો
લે પાર્લરમાં જવું પડે ને.
તો એ પૈસા ક્યાંથી આવે છે?
અમે ભલે ગયું, તમે હું લેવા ગયા તા?
ક્યાં એ મેકઅપ નથી,
આ મેકઅપ કરીને આવ્યા તો હોટલ લાલી કરી છે
એ ગોરી અમુક ગોરાણી માનો પાવડર પીડ્યો હતો ને સોપડે વી આવ્યો.
એમ છે તો લાલી એની થઈ છે ને.
હા હા, એને જ હોય ને,
હે બે હારે વાપરો ગોરાણી મને ખબર લાગે છે, શોપિંગ પૂરો છે જીવડો એમ.
એ હારે ખબર જ હોય ને,
પાવડર વાવડર લગાડીને આવ્યા તો શ્રીફળ દેવું જ છે તમારે.
દેવાનું જ હોય ને. મુહૂર્ત તો જોઈ, જો સારું હોય છે તો દઈશું, નકર તો
મૂર્તિઓ હારો, બધું હારું છે. રજવાડામાં જાઓ પણ ધ્યાન રાખીને જાયજો.
એમ.
અમારા બાપુ અમને શિકાર કરવા ગયા હતા, શિકાર કાંઈ મળ્યો નહીં, એટલે કાળા કલરનો ડોગી લઈને આવ્યા છે. એ પાછો પૂંછડા વગરનો ડોગ, ડોગ એટલે કૂતરો.
હું લઈને આવ્યો છે ડોગ કૂતરો.
હા,
હા, એ કૂતરો 2 વર્ષથી નવો આવ્યો હશે, મને દેખાય છે.
એ પાછો પૂંછડા વગરનો.
તો કવડવાય દોડતો હોય છે, પૂંછડા વગરના કૂતરા બહુ કવડે.
કવડે ખરા, પણ એમાં શું છે, થોડીક ભૂલ થઈ ગઈ.
હું
ભગવાન દાંત પાડી દીધા છે, બટકું નથી ભરી આવતો તો ખોખો હે.
એવું છે તો ભલે ભરતો બટકું, કાંઈ વાંધો નહીં, ધ્યાન રાખજો.
એટલે ધ્યાન રાખજો તમે. ભલે હારું, હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગોરાણી માને કીધો જય શ્રી કૃષ્ણ.
બધાને કહી દઈશ.
આવજો મોતી ઘરે ચા પાણી પીવા.
ચા પાણી પીવા કાયમ રહેશે તો
તો અને મારે બે બેનો બાકી છે, કાંઈ ઠેકાણું સારું હોય તો કીજો, બહાર પડી જાય મારી બેનો.
ઠેકાણા તો હોય તે અમારો ધંધો છે.
તો આવજો શ્રીફળ લઈને.
કાંઈ વાંધો નહીં, તમારે શ્રીફળ દેવાનું ને અમે છોકરા કે ગોતવા જઈશું.
પણ તમે આવો ત્યારે શ્રીફળ દઈ ને તમને.
કાંઈ વાંધો નહીં, આવશું.
આવજો વખતે નાસ્તો પાણી કરશો કે નહીં?
નાસ્તો કરાવશો તો કરીશું, નકર તો શું કરું બાપુને જે હોય હાલે હાલે હાલે, બધું હાલે, ઈ હાલે.
હું નાસ્તામાં લઈશો? વણેલા ગાંઠિયા, ફાફડા, જલેબી, દહીં થેપલા, ભાખરી.
દહીં નથી ખાતો, થેપલા હાલશે.
આ ભૂખના પેટનો ના તો કઈ પાડતો જ નથી કે નહીં ખાવ એમ.
મફતમાં બધું હાલે.
ગોરાણીમાં ખવડાવશે, ખવડાવતા જ નથી.
એમનામાં આવું શરીર લઈને હોય છે.
માઇકું બહાર ફરતા હોય ને એટલે શરીર ઘરે તો કઈ નહીં મળતું હોય. આ શ્રીફળ રજવાડામાં લઈને ગયા, હું એક ખાઈને હાલતા થયા ખખેરે.
અમારે એવું જ હોય, દક્ષિણા લેવાનું હોય, ખાવાનું હોય, વાહ વાહ જેવું
કેટલી દક્ષિણા લ્યો છો?
દક્ષિણા જેવું રાજ એવું.
અમે દક્ષિણા નહીં દેવી.
આ રાજ તો મોટો છે, અહીંયા મને બહુ દક્ષિણા મળશે. જો મુહૂર્ત ધ્યાનમાં આવશે ને પિંગલ
પૂરું ગામમાં પાણી નથી આપતા, તમને હું દક્ષિણા આપશે ઈ?
એવું છે.